હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? મિત્રો, હું હાલ ખેતરમાં આવ્યો છું. થોડું શરદી જેવું લાગતું હતું ને એટલે અરડૂસીનો ઉકાળો પીવાની ઈચ્છા હતી, એટલે અરડૂસી લેવા આવ્યો. જો અરે ને અરડૂસીનો છોડ, આ એનો પોદળો ઉપરથી દેખો ને, આવો એ અરડૂસી આવી હોય, જેને ના જોયું હોય ને જોઈ લેજો. આ અરડૂસીનું થળિયું અને એનું ઝાડ આખું. તે આનો પોદળો તોડીને લઈ જાઉં અને તુલસીને બધું મિક્સ કરીને પછી ઘેર જઈને ઉકાળો બનાવવાનો છે. તો તમે જોઈ લો, આવો હોય અરડૂસીનો પત્તો, સ્વાદમાં કડવો કડવો હોય, ઔષધિ કહેવાય અરડૂસી મિત્રો. મસ્ત આનાથી તાવ બાવ બધું ઉતરી જાય, શરદી ને ઉધરસ ને એવું બધું થયું હોય ને તો આ અરડૂસીથી મટી જાય. તો જો હું પૌધો તોડી લઉં છું બધો મસ્ત મસ્ત સારો સારો પૌધો તોડી અને વેણી લઉં બધો, હાલ તો ભેગો કરું પછી ઘેર લઈ જવાનો છે. જો અરે બધો અરડૂસીનો હારો હારો પત્તો હું તોડી લઉં. જો મિત્રો, અરે બધો અરડૂસીનો આટલો તોડે, આટલો જ ઘણો થઈ ગયો, મારે એકલાને જ પીવાનો છે, કેટલો જોઈશે. તો હવે અરડૂસીનો પત્તો તોડી લીધો છે. હવે તુલસી જોડે જવાનું છે. તુલસીનો છોડ હવે પેલી બાજુ છે, તો હું તુલસી બાજુ જાઉં મિત્રો. તો તુલસી જોડે આવી જાઉં. અરે તુલસીનો છોડ જુઓ તમે, તુલસીનો છોડ આવો હોય, જેને ના જોયો હોય ને જોઈ લેજો. અરે તુલસીનો છોડ ને બેઠો તુલસીનો પોદળો ને આવા ઉપર મોગરું જેવા ફૂલ હોય મિત્રો તુલસી. ને તુલસીથી મિત્રો મસ્ત તમને શરદી ઉધરસ થઈ હોય ને તો ફટ લઈને મટી જાય. તો મને એ ઉકાળો પીવું ને એટલે કીધું શરદીને ફટ લઈને મટી જાય કે હોસ્પિટલની ગોળીઓ કરતી તો સારું કે. તો જો તુલસીનો પૌધો થોડો વેણી લઉં. ત્યાં સુધી તમે કોઈને વિડીયોને લાઇક ના કરે ને તો લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, સપોર્ટ કરવાનું રાખો યાર, થોડો થોડો સપોર્ટ કરો, તમારા સપોર્ટની બહુ જરૂરિયાત છે. સપોર્ટ કરજો પાછો, બધાને કહું છું સપોર્ટ કરો. તો મિત્રો જો હું તુલસીનો પૌધો વેણું છું, પૌધાને નાનો છે, અમુક મોટો છે પણ વરસાદ આવે ને એટલે અમુક નાનો નાનો રહી જશે. તો તુલસીનો અને અરડૂસીનો પત્તો ભેગો કરી વેણાઈ જશે, એટલે હવે લઈને જાઉં છું ઘેર. તો પૌધો લઈ અને હવે ઘેર હેડ્યો છું હું. ઘેર જઈને ઉકાળવાનું બાકી, તો રસ્તામાં હેડે ઘેર. અમારા શેઢાનો રસ્તો ખેતરમાં ઘેર જવાનો, જો અમારો રસ્તો જેવો છે ખાલી. ઘેર આવી જઈશું. હવે ડોલમાં ધોઈ કાઢે પૌધો બધો અને તપેલીમાં નાખું છું ધોઈ ધોઈને બધો ઉકાળવા માટે, તપેલીમાં ગરમ કરાતો ને એના માટે. પેલા ઘેર બરાબર ધોઈ કાઢે ડોલમાં અને હવે તપેલીમાં કાઢી અને પછી થોડું પાણી પાણી રેડીએ.
જો મિત્રો, બધો અસલ ધોવાઈ ગયો છે પોદો. તુલસીનો ને અરડૂસીનો બધો ભેગો ધોઈ કાઢ્યો, પાછો અંદર ડોલમાં નાખી ચોખ્ખા પાણી થારા ધોઈએ એટલે સારું કે કોઈ જીવાત બીવાત વળગી હોય તો જતી રહે. તો માટલાનું પાણી લઈ અને મેં થોડું રેડ્યું. તો મિત્રો, માટલાનું પાણી લીધું અને તપેલીમાં રેડી દીધું પાણી, એટલે બરાબર હારો ખદીને ગરમ થયો પોદો. અને બધો મેં મસ્ત પાણીમાં ડુબાડી દીધો હશે બધો પોદો. અને હવે સીધો જશે ગેસ. તો ગેસ ગેસ હવે હળગાઈ, ગેસ હળગી જશે અને હવે એના પર તપેલી મેલું એટલી વાર છે. તો મિત્રો, ગેસ ઉપર મેકી દીધી તપેલી અને પોદો ગરમ થવા માંડ્યો છે. તો ગરમ થાય તો મિત્રો, ફેરથી એક વખત તમારે રિક્વેસ્ટ કરજો, કોઈને બાકી હોય ને તો સબસ્ક્રાઈબ કરી આવો અને સપોર્ટ કરો. જો તમે પાણી ખાઈને બધું મસ્ત તૈયાર થઈ ગયું છે. જો તમે ચલો મસ્ત પોદો ખદી રહ્યો છે. તો ખદીને તૈયાર થઈ જાય એટલે હવે આપણે ઉકાળો કાઢી જ લેવાનો છે, બીજું કોઈ કરવાનું નહીં. જો તમે કેટલું મસ્ત કરે છે. તમને કોઈ શરદી ઉધરસ થઈ હોય ને તો આવું અરડૂસી તુલસીને બધું પીજો, દવા કરતી હારી સારું, આનાથી ફટ લઈને રિઝલ્ટ મળી જાય તમને, ફટ લઈને હોશાઈ થઈ જાય. તો મિત્રો, આપણો ઉકાળો ખદીને તૈયાર થઈ જશે. હવે થોડી ઉકળવા દઈને પછી ગાળી જ લેવાનો છે. હવે જો તમે હવે ગેસ છે ને બંધ જ કરી દેવાનો છે, કારણ કે હવે ઉકાળો ખદી જશે, ખાસો પોદો ગળી જાય તો બંધ કરી દીધો ગેસ. હવે પોદો કાઢી લેવાનો છે માહિતી. હા, ઊંધું થઈ ગયું. તો મિત્રો, એક ગેણીથી રાખીને ગમે કોઈક વારમાં ગાળી, હું તો વાટકામાં ગાળેલું છે એટલે જલ્દી ઠંડુ થઈ જાય પીવાનું છે એટલે. હવે વાટકામાં ગાળી લીધું છે બધું, અને ઠંડુ થાય એટલે પીવાનું છે ખાલી. તો હું તો ઠંડુ થાય એટલે પીવું. તો તમારે કોઈ લાઈક કરવાનું બાકી હોય લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરવાનું રાખો. બધાને કહું છું, ફૂલ સપોર્ટ કરો યાર, ખાલી એકલો વીડિયો જોવાનું નહીં, સપોર્ટ કરવાની રાખો. તો અમારો ઉકાળો તૈયાર થઈ ગયો છે. કોઈને પીવો હોય તો આવી જાઓ આપણા જોડે, આપણે બે જણ પીએ. ઓકે, તો હવે આપણે નવા વીડિયો મળશું, તો આવજો, tata, bye bye, thank you મિત્રો, આભાર અને સપોર્ટ કરજો બધો.